વિદ્યાર્થી મિત્રો, આજે આપણે PSE exam વિશે ચર્ચા કરીએ. પીએસઈનું પૂરું નામ શું છે? Primary scholarship exam. ધોરણ 6ના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. આ પરીક્ષા પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા તરીકે પણ ઓળખાય છે. તમને પ્રશ્ન થશે કે આ પરીક્ષામાં કેટલા માર્ક્સનો પેપર હોય, કયા કયા વિષય આવશે, કયા વિષયના કેટલા માર્ક્સ હશે, પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, ઘણા બધા પ્રશ્નો તમને થતા હશે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ પરીક્ષા વિશે ટૂંકી માહિતી મેળવીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ પ્રશ્નોનું માળખું કેવું હશે. કુલ 120 પ્રશ્નો હશે. દરેક પ્રશ્નનો એક માર્ક હશે. કયા કયા વિષય તૈયાર કરવાના રહેશે? ગણિત, વિજ્ઞાન, સમાજ, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી. કયા વિષયના કેટલા પ્રશ્નો હશે તેની ચર્ચા કરી લઈએ તો ગણિતના 40 પ્રશ્નો હશે, વિજ્ઞાનના 30 પ્રશ્નો હશે, સમાજના 25 પ્રશ્નો પૂછાશે, ગુજરાતીના 15 પ્રશ્નો અને અંગ્રેજી, હિન્દીના 5-5 પ્રશ્નો પૂછાશે. આ રીતે તમારે પરીક્ષાની તૈયારી કરવાની રહેશે. પ્રશ્નોના માળખા પરથી તમને ચોક્કસ ખબર પડી ગઈ હશે કે સૌથી વધારે મહત્ત્વના વિષય હોય તો એ ગણિત અને વિજ્ઞાન છે. વિદ્યાર્થી મિત્રો, હું તમને આ દરેક વિષયની તૈયારી કરાવીશ. શરૂઆત આપણે ગણિતથી કરીશું, જેથી તમને પ્રેક્ટિસ માટે વધારે ને વધારે સમય મળી રહે. વિદ્યાર્થી મિત્રો, હું એટલું ચોક્કસ કહીશ કે જે પ્રશ્નો હું તમને કરાવું છું એટલા પ્રશ્નો તમે જો તૈયાર કરી નાખશો તો આ પરીક્ષા તમારી માટે એકદમ સરળ બની રહેશે. હું દરેક પ્રશ્નોનું એકદમ સરળ રીતે સોલ્યુશન આપીશ. ગણિતના દરેક ટોપિક પર એકદમ વ્યવસ્થિત રીતે હું તૈયારી કરાવીશ. ગણિતના દરેક પ્રકરણ, દરેક ટોપિક, કેવા પ્રશ્નો પૂછાય, તેનું સોલ્યુશન તમારે કેવી રીતે કરી શકાય એ બધી જ માહિતી હું તમને આપીશ. સાથે સાથે વિજ્ઞાનના આઈએમપી પ્રશ્નો, સમાજ, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દીના પણ આઈએમપી પ્રશ્નો આપણે કરીશું.
વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે તમે મારા દરેક વિડીયો સાથે જોડાઈ અને પછી વ્યવસ્થિત રીતે તૈયારી કરશો.